વધારે ખતરો શક્તિ વાવાઝોડાનો આવ્યો છે. પણ શક્તિ વાવાઝોડું ક્યાં સંતાકૂકડી રમશે તે તો સમય કહે છે, અત્યારે એના વિશે કહી ન શકાય. પરંતુ હાલમાં એનો ટ્રેક જોવા જતાં એક એન્ટી સાયક્લોન લગભગ ઓમાન તરફ બનેલ છે, એટલે આ રિકવર થાય છે આ સાયક્લોન શક્તિ. અને આ જે સિવિયર સાયક્લોન છે, પરંતુ ધીરે ધીરે ગુજરાતના તરફ નજીકમાં આવતા તે નબળું પડી જશે. અને તેનો માર્ગ અત્યારે હાલ જોવા જઈએ તો પછી તેનો માર્ગ ક્યાં રહેશે એ તો વખત જ કહે છે. તો તે લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો તરફ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તરફ થી અસર થઈને ધીરે ધીરે તે ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ પાકિસ્તાનના થોડીક અસર કરતું રાજસ્થાનના ભાગો તરફ જવાની શક્યતા રહેશે. આથી રાજસ્થાનમાં લગભગ આની અસર 7, 8, 9, 10 તારીખ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાંની સિસ્ટમ લગભગ ઉત્તર ભારતમાં તરફ પણ જવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગો સુધીમાં ત્યાંની અસર રહેવાની શક્યતા રહેશે. જેના અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, કરા પડવાની શક્યતા રહેશે અને વીજ પ્રપાત થવાની શક્યતા રહેશે, પવનનું જોર રહેશે, જેના કારણે ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકે છે. એક તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઉપરાંત વાવાઝોડાની સિસ્ટમ અને ત્રીજી બંગાળના ઉપસાગરની સિસ્ટમ 4થી 8 તારીખમાં બનવાની છે. આ બધા પરિબળોના કારણે અને કંઈક અંશે વિન્ડ પેટર્ન એને સાનુકૂળ બનશે, એટલે આ બધાના કારણે લગભગ 10 તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. જોકે ગુજરાત ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં આવવાની શક્યતા.
અત્યારે હાલમાં સતત એ પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે, ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે. આગળ જતા હજુ મજબૂત બની અને સિવિયર સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડું છે એ હજુ પણ મજબૂત બનવાનું છે. એ સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી થોડું દૂર રહેશે. પછી 5 ઓક્ટોબરના રોજ એ ફરીથી યુ ટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુ ટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે, ગુજરાત તરફની દિશા થશે. પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે. એટલે ઓમાન પાસે નબળું પડી અને પછી પાછું ફરીથી પૂર્વ દિશામાં ગતિ કરશે અને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી અને ગુજરાત તરફ આગળ વધશે. પણ આપણે અહીંયા બહુ ચિંતાનું કારણ નથી, કેમ કે આ જે શક્તિ વાવાઝોડું છે એ જ્યારે યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે અને નબળું પડીને પછી ગુજરાત સુધી આવે એટલે લગભગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવશે ત્યાં સુધીમાં વાવાઝોડું વિખાઈ જાય અને સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે આવે તેવી શક્યતાઓ છે. એટલે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં 7 અને 8 તારીખે 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા થોડી વધુ જોવા મળશે, જેમાં અડધાથી લઈને 2 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને એ પણ છૂટા છવાયા વરસાદ હશે, સાર્વત્રિક નહીં હોય. અને જે ગયો રાઉન્ડ હતો 28 થી 2 ઓક્ટોબરનો, એમાં જેટલા વરસાદ પડ્યા એના કરતા વરસાદની તીવ્રતા ઘણી ઓછી હશે, પણ વરસાદી માહોલ છે એ ચોક્કસથી આપણે 7, 8 અને 9 તારીખ
सिस्टम जो है सीवियर साइक्लोन शक्ति जो नॉर्थ ईस्ट अरेबियन सी में अभी बना हुआ है, जो 18 किलोमीटर पर आवर की स्पीड से जो है वेस्टवर्ड अभी करंट मूवमेंट उसका 8 तारीख को जो है gujarat के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हैवी रेनफॉल देखने को मिल सकता है रिकर्व के बाद, जिसमें मुख्य तौर पे सौराष्ट्र के द्वारका, जामनगर, पोरबंदर जो डिस्ट्रिक्ट है इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ gujarat के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, वलसाड, सूरत, दमन, दादरा नगर हवेली एक आध जगह यहाँ भी जो है हैवी रेनफॉल हो सकता है। साथ ही अगले दिन की बात करें 9 अक्टूबर की, उसमें जो है साउथ gujarat एक्सट्रीम साउथ में अगर हम जाएं तो वहाँ पे एक आध जगह, जिसमें मुख्य तौर पर वलसाड, दमन, दादरा नगर हवेली में जो है एक आध जगह बारिश हो सकती है। ओवरऑल अगर हम देखें तो इस साइक्लोन का 6 तारीख के बाद जब ये रिकर्व होगा, इसका जो है gujarat पे बहुत कम इम्पैक्ट देखने को मिलेगा।